સુરતમાં માથાભારે ઘડિયાળી ગેંગ ફરી સક્રિય થઈ છે. હીરાના વેપારમાં સારો નફો કમાવાનું કહીને ઠગાઈ કરવામાં આવી. ઘડિયાળી ગેંગના સભ્યોએ રૂપિયા 2 કરોડ પડાવ્યા. વેપારીના હીરા કસ્ટમ વિભાગે પકડ્યા હોવાનું કહી ઠગાઈ કરવામાં આવી. ઘડિયાળી ગેંગે સુરતના બિલ્ડરનું 2.02 કરોડ રૂપિયાનું કરી નાખ્યું. ઝુબેર ઘડિયાળી અને તેના સાગરીતો સામે હવે આ મામલે ફરિયાદ નોંધાઈ છે. ઝુબેર ઘડિયાળી સાઉથ આફ્રિકા ભાગી ગયો હોવાની વાત સામે આવી છે અને તેની સામે 50થી પણ વધુ ગુના છે.
લાખની માંગણી કરી કે મને 2 મહિના માટે આપો. તે વખતે મારા પાસે પૈસાની સગવડ હતી અને મને વાતમાં ઉલઝાવીને 55 લાખ રૂપિયા લીધા. પછી આપવાના ટાઈમ પર મેં ફોન કર્યો તો કે બધા હીરા પકડાઈ ગયા છે, 35 લાખ રૂપિયા જેવું કસ્ટમ ભરવાનું આવે તો હીરા છૂટે એવું છે અને હાલ અમારી સગવડ નથી. તો મેં બીજા 35 લાખ કરીને એમાં 90 લાખ રૂપિયાના હીરા છોડાવ્યા. પછી બી ફરીથી એ લોકો 3-4 મહિના સુધી મને રમાડીને પછી કીધું, મને લાલગેટ પોલીસ સ્ટેશનની ગલીમાં એના માણસ આ કાલુને આજે એક પ્લોટ બતાવ્યો કે આ પ્લોટ જુબેરભાઈનો છે. એના પછી હું હૈદરભાઈ વકીલના ત્યાં ગયો, દસ્તાવેજ છે કે હવે 70 લાખ રૂપિયા આપી દો, એના 10 જગા તમે તમારી કરાવી દો 2 કરોડની. મેં પૈસાનું બધું સગવડ એ લોકોને કરીને આપ્યા. પછી એ લોકો જગા મને આપી નહીં.
સ્ટાર્ટિંગમાં એને હીરા માટે એને 55 લાખ રૂપિયા આપ્યા હતા. એમાં 50 લાખ એને રોકડા આપ્યા હતા અને 5 લાખ એને આરટીજીએસ મારફત આપેલા હતા. એમ કરીને 55 લાખ રૂપિયાની પ્રથમ ડીલ થઈ હતી. ત્યારબાદ જે આ કામનો જે જુબેર ઘડિયાળી છે એને એવું કીધું કે ભાઈ, મારો જે માલ છે એ કસ્ટમમાં પકડાઈ ગયેલ છે, જેથી તમે બીજું કંઈ પૈસાની હેલ્પ કરો તો સારું. તો એને કીધું ઠીક છે. તો એને ફરીથી 35 લાખ રૂપિયા એને આપેલા. આમ એની પાસે, જુબેર ઘડિયાળી પાસે 55 પ્લસ 35 એટલે 90 લાખ રૂપિયા આપી દીધા. મારા બે પ્લોટ પડેલા છે અહીંયા લાલગેટ પોલીસ સ્ટેશનની ગલીમાં, એક પોલીસ સ્ટેશનની વિસ્તારમાં આવેલી ગલી છે, ત્યાં એક પ્લોટ પડેલા છે અને એ પ્લોટ હું તમે વેચાતું લઈ લો અને હું તમને એ પ્લોટ લખી દઉં. પ્લોટના પૈસા પણ લઈ લીધા હતા ફરિયાદી પાસેથી અને દસ્તાવેજ કર્યો હતો વકીલ પાસેથી અને એના જે સાગરીતો મળીને બે એની જોડે પૈસા પણ લઈ લીધા 1 કરોડ 10 લાખ રૂપિયા અને દસ્તાવેજ પણ લઈ લીધો. આમ એને ટોટલ 2 કરોડની આસપાસની છેતરપિંડી કરેલી છે. અને આ જે જુબેર ઘડિયાળી છે એનો ઇતિહાસ જોવા જઈએ તો ઘણા પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધમાં કેસો દાખલ થયેલા છે.